જો તમે સામા-કાંઠા વિસ્તારમાં રહેતા હોય ને તમારે અનલિમિટેડ પિઝા ખાવા હોય તો હવેથી દૂર દૂર જવાની ક્યાંય જરૂર નથી, કેમ કે સામા-કાંઠા વિસ્તારમાં સૌ પ્રથમવાર આવી ગયા છે Tornitto's Pizza, અને એ પણ સારામાં સારા લોકેશનમાં, કુવાડવા મેઇન રોડ ઉપર ડીમાર્ટની એક્ઝેક્ટ સામે આવી ગયા છે. અહીંયા તમને અનલિમિટેડ બધું જમવા મળે છે. સૂપ થી લઈને આઈસ્ક્રીમ સુધી બધું મળી રહે છે. સૂપ છે, સ્ટાર્ટર ઘણું બધું છે, ઘણા બધા સલાડ છે, પાંચ જાતના પીઝા છે, ગાર્લિક બ્રેડ છે, ફરસાણમાં ઘણી બધી વેરાયટી મળી રહી છે, મંચુરિયન છે, સિવાય ચાઇનીઝમાં ઘણી બધી વેરાયટી છે. લાસ્ટમાં એકવાર આઈસ્ક્રીમ આપે છે અને કોલ્ડ ડ્રિંક્સ એ પાછા કાચની બોટલમાં, અને લેડીઝની ફેવરેટ પાણીપુરી અનલિમિટેડ છે. જો તમારે બર્થડે પાર્ટી કે કીટી પાર્ટી ઉજવવી હોય તો અહીંયા ત્રીસ થી પાંત્રીસ વ્યક્તિ માટેનું અલગથી સેટઅપ પણ કરવામાં આવેલું છે. તો મારા વાલીડાઓ, હવેથી તમારે ગમે ત્યારે અનલિમિટેડ પિઝા ખાવાના થાય એટલે કુવાડવા રોડ ઉપર ડીમાર્ટની સામે પહોંચી જવાનું ટોર્નિટોઝમાં. તહેવારોની સિઝન આવે છે, જ્યારે પણ તમે ડીમાર્ટમાં આવો એટલે ઘરે જમવાનું નહીં, અહીંયા જ પહોંચી જવાનું.